જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, આજે ત્રણ મે, ત્રીજી મે છે, આજે ત્રણ તારીખ બે હજાર પચીસ. હવે જે આ માવઠું થવાનું છે, આપણે ફેસબુક અને યુટ્યુબ અને વોટ્સઅપ ગ્રુપમાં ઘણા દિવસથી આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને મિત્રોની કોમેન્ટ પણ આવે છે. મિત્રો પૂછે છે કે અમિતભાઈ વિસ્તાર વાઇઝ આપો. હવે જ્યારે નજીક આવતું હોય ત્યારે આપણે વિસ્તાર વાઇઝની ખ્યાલ આવે કે કયા વિસ્તારમાં થશે. તો આજે હું તમને વિસ્તાર વાઇઝ અપડેટ આપું છું કે કયા કયા વિસ્તારમાં માવઠું આપણે જોવા મળશે. આપણે મોડલનો સ્ક્રીન વીડિયો જ બનાવશું અને એમાં તમારા વિસ્તારના નામ હશે, ત્યાં કલર આવશે, એ આપણે તમને બતાવીએ કે આ રીતનું તમારે આ તારીખે આ વારે માવઠું તમારા વિસ્તારમાં થવાનું છે. હવે થોડાક દિવસ પછી જો આ આ ટપક ફીટ થઈ જશે હવે આજે, અને આ રીંગણી રોપ કર્યો છે, વાવવાની છે. આવજો પછી રીંગણાનો ઓરા ખાવા. ચાલો આપણે જોઈએ હવે કયા કયા વિસ્તારમાં તમારા વિસ્તારમાં માવઠું છે કે નહીં, તમે અહીં જોઈ શકો છો. ચાલો આપણે હવે એ જોઈએ. હવે આપણે આ ઈસીએમની મોડલની અપડેટ જોઈએ. આ જો ગામ તાલુકાનામાં લખેલા છે બધાય. હવે આપણે જોઈએ જો તમારા વિસ્તારમાં ક્યારે આવે છે એ. અહીંયા સાઈડમાં દેખાય છે, નીચે વાર લખેલા છે. તો વરસાદ હવે જોઈએ આપણે. જુઓ, આજે કચ્છના ઉત્તર જે ભાગ છે, ઉત્તર બાજુના, ત્યાં વરસાદ દેખાય છે. જો ઉત્તર ગુજરાત તરફના વાદળછાયું થશે આજ એમ. અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોવો દેખાય છે કાલે છૂટાછવાયા ઘા કાલથી ચાલુ થઈ જશે. જો પછી ઉત્તર ગુજરાત ને એ બધું આવી જાય છે. બહુ આમ ઝૂમ કરવા જાય તો બીજો નકશો નથી આવતો. આપણે થોડોક જોઈ લઈએ કેટલો વરસાદ આવે છે. કલર જુઓ તમે, નીચે તારીખ છે આ મંગળવાર. જુઓ જ્યાં વધારે ઘાટો કલર છે ત્યાં તો ભૂકા બોલાવશે વરસાદ. જુઓ તો ખરા, આ તમારા નામ આવી ગયા ગામના. જુઓ તમે, આપણે વીડિયો થોડોક આમ ઊભો કરીએ મોબાઈલ, તમે સ્ક્રીન જોઈ શકશો.
ઉપર દેખાય જ છે. સોમવાર, મંગળવારેથી તો વધી જાય છે, ઘણો વિસ્તાર આવરી લે છે. જુઓ, ગુજરાત આખું આવી જાય છે, સૌરાષ્ટ્ર પણ ઘણું આવી જાય છે, ઉત્તર ગુજરાત ને બધું જુઓ તમે. મંગળવારે, બુધવારે પણ જુઓ તમે, ઉત્તર ગુજરાતમાં વધારે છે બુધવારે. જુઓ, જ્યાં લાલ કલર આવે છે ત્યાં તો બહબહાટીવાળો વરસાદ હશે, નુકસાની બહુ થશે ખેડૂત ભાઈઓને. આમાં બધા તમારા વિસ્તારના નામ લખેલા છે. જુઓ, આ બુધવાર, પછી આ ગુરુવાર, આ શુક્રવાર સુધીની બતાવે આમાં. જુઓ, હવે આ ઈસીએમ છે, આપણે જીએફએસ લઈએ, નોવાનું જીએફએસ, તો એમાં પણ છે જુઓ વરસાદ. અને આ વખત ઈસીએમ ઉપર હાલશે, જીએફએસમાં પણ બતાવે જ છે. અને આ વખત જે આ માવઠું છે ઈસીએમ ઉપર હાલશે, એટલે કોઈ મિત્ર અલગ અલગ મોડલના અભ્યાસ કરતા હોય એ ઈસીએમનો ફોલો કરજો. પછી હજી એક મોડલ તમને બતાવું, સીએમએસ સીએમસી. આ સીએમસી મોડલ જુઓ તમે, એ પણ બતાવે જ છે. એટલે દરેક મોડલ વરસાદ દર્શાવી રહ્યા છે આ માવઠા રૂપી. ઈસીએમ છે એ આપણે વધારે આપણે રાખીએ છીએ એને. હવે આમાં તમારે પ્રશ્ન કરવાની કાંઈ જરૂર નથી કે અમારા વિસ્તારમાં થશે કે નહીં. આપણા ઈસીએમ પાછું તમને બતાવું, ઈસીએમ ઉપર ચાલવાનું છે. જુઓ, છે ને બહુ વરસાદ, બહુ વરસાદ છે હો ખેડૂત ભાઈઓ. ઉપર વાર દેખાય જ છે લખેલા. ચાલો, બધાના વિસ્તારનું આમાં આવી ગયું છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.